ભુજમાં સાતમ આઠમના મેળા બાદ નગરપાલિકા દ્વારા 17 ટ્રેક્ટર જેટલો કચરો સાફ કરાયો.
ભુજ શહેરનો ભાતીગળ ગણાતો એવો સાતમ આઠમનો મેળો તાજેતરમાં જ પૂર્ણ થયો અને આ સાતમ આઠમના મેળા દરમિયાન ભુજ તેમજ તેની આસપાસના ગામડાઓમાંથી ભારી સંખ્યામાં લોકો આવતા હોય છે અને તેના કારણે અહીં ક્યાંક ને ક્યાંક ગંદકી પણ ફેલાતી હોય છે, ખાણીપીણીના સ્ટોલ રહેતા હોય છે અને આ થકી પણ ક્યાંક ને ક્યાંક આસપાસ કચરો ફેંકાતો હોય છે. ત્યારે ભુજ પ્રાંત અધિકારી સાથે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે સાતમ આઠમનો મેળો પૂર્ણ થતાની સાથે જ અમારી ટીમ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને આશરે 17 ટ્રેક્ટર જેટલો કચરો એકઠો કરવામાં આવ્યો હતો. આમ આ રીતે સફાઈ કરવામાં આવી હતી. આ વિશે વધુ જણાવી રહ્યા છે પ્રાંત અધિકારી શ્રી, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
તો આપણા સાતમ આઠમનો મેળો બહુ મોટી સંખ્યામાં લોકો આવે છે, ત્યારે હમીરસર આજુબાજુનો વિસ્તાર પણ છે, એટલે આપણી પહેલી પ્રાયોરિટી એ હતી કે કચરાનો જે જમા થાય છે એ રોજે રોજ નીકળી જાય અને ગંદકી ન થાય. એના માટે આપણે ટીમો બનાવેલી હતી પ્લેસ વાઇઝ અને દિવસમાં સતત એ સફાઈ રહે મેળા દરમિયાન એનું આયોજન કર્યું હતું. 2 દિવસના આ મેળામાં ટોટલ આપણે 17 ટ્રેક્ટર જેટલો કચરો ઉપાડ્યો છે અને આના સિવાય જેટલા પણ ડસ્ટબિન મૂક્યા હતા એ બધા પણ આપણે સતત તેના ખાલી કરતા રહ્યા, એટલે એકંદરે સફાઈનું નગરપાલિકા દ્વારા ધ્યાન આપવામાં આવ્યું છે.